અમારા જોગાજી ઠાકોર એ પણ બહુ સરસ મજાના ગીતો એમના બધા બહુ સુપરહિટ રહ્યા છે, એ પણ મારી સાથે છે અને સાથે આજે મારે તમારી સાથે પણ ગાવું છે, કેમ કે તમે તો અમારા ગુરુ સમાન છો, અમારા સિનિયર છો.
હેલો.
એટલે ભલે દરબાર ભલે બાપુ.
હેલો.
હે તમે રજવાડી પાઘડી પહેરો મારા ઠાકોરો, રજવાડી પાઘડી પહેરો રે લો.
તમે રજવાડી, તમે રજવાડી, તમે રજવાડી પાઘડી પહેરો મારા ઠાકોરો, રજવાડી સાફા પહેરો રે લો.
હે તમે હાથમાં, હે હાથમાં. મિત્રો, આ શબ્દ અત્યારે એટલા માટે થોડા ચેન્જ કરું છું, કેમ કે શિક્ષણના કામથી આપણે બધા આ લકી ડ્રોમાં મળ્યા છીએ, ત્યારે થોડી શિક્ષણની પણ વાતો કરવી છે. કેમ કે આપણા સમાજ, તમને ખબર હશે કે શિક્ષણથી બહુ વંચિત રહેલો સમાજ છે આપણો. હવે તો તોય પહેલા કરતા હવે થોડું એજ્યુકેશન આપણા સમાજમાં આવ્યું છે, પણ હજી પણ આપણે જો બીજા સમાજો જેમ આગળ વધેલા છે એ લોકોની સાથે ખભે ખભો મિલાવીને ચાલુ હશે તો આપણે હાથમાં તલવારની સાથે સાથે હાથમાં તલવારની સાથે સાથે પેન પણ પકડવી પડશે ભાઈઓ. સાચી વાત ને? આ તો મારા દરેક ચાહકો અને ખાસ યુવાન અને બાળકો ને દરેકને મારી વિનંતી છે કે ભણી ગણીને ખૂબ આગળ વધજો, આપણા સમાજનું નામ રોશન કરજો, તો જ આપણે ભાઈ આપણે વધારે કોઈ ડિસ્ટર્બ કરતા નહીં, મહેરબાની કરીને. એના માટે પણ એક વર્ષો પહેલા ગીત બનાવેલું, અત્યારે એક બે લાઈન એની. હો જાગો જાગો ઠાકોર હો જાગો, જમાનો બદલાયો.